હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણું શરીર છે એક બુદ્ધિશાળી મશીન છે. જી હા મિત્રો, અને તેમાં કોઈ પણ પ્રકારની ખામી સર્જાય છે ને ત્યારે આ શરીર તરત જ બંધ નથી થઈ જતું, પરંતુ આપે છે અમુક ચોક્કસ પ્રકારના ચિહ્નો કે જેથી આપણને ખ્યાલ આવે કે શરીરમાં કાંઈક બરાબર કરવાની, કંઈક રિપેર કરવાની જરૂર છે. આપણને બસ એ ખબર હોવી જોઈએ કે તે ચિહ્નોનો મતલબ શું છે, શું થાય છે, તે લક્ષણોનો મતલબ શું થાય છે. મિત્રો, બસ એ ખબર હોય એટલે આપણે તમામ કામગીરી છે તે સરળતાથી કરી શકીએ છીએ. આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એવા 28 લક્ષણો કે જે આપણું શરીર જુદા જુદા સમયે સૂચવે છે, અને આ આખો વિડીયો જોયા પછી તમે પણ તમારું શરીર છે તેને જોઈને આ લક્ષણોને ઓળખી શકશો. ખૂબ જ રસપ્રદ છે ને? તો ચાલો જરા પણ વાર ન લગાડતા સીધો જ આપણે લોકો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, વિટામિન્સ અને મિનરલ્સ એ આપણી રોજબરોજની દિનચર્યા માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ આજકાલ લોકો મલ્ટીવિટામિન ટેબ્લેટ ખાયા કરે છે એ જાણ્યા વિના કે હકીકતમાં તેમના શરીરમાં કયા પોષક તત્વની ઉણપ છે. પરંતુ રસપ્રદ વાત મિત્રો એ છે કે કોઈ પોષક તત્વની ઉણપ શરીરમાં થાય ત્યારે જુદા જુદા ઢગલા મોઢે સંકેતો છે તે શરીર આપે છે. આવો વાત કરીએ એવા સંકેતોની અને સમજીશું કે કઈ રીતે આ ઉણપને આપણે લોકો દૂર કરી શકીએ. તેમાં સૌથી પહેલું અને મહત્વનું લક્ષણ છે તે છે હાડકાઓમાંથી કટકટનો અવાજ આવવો. જી હા મિત્રો, શું તમે બેસો છો ત્યારે અથવા તો બાકીના સાંધાઓમાંથી ઘણીવાર તમને લોકોને કટકટનો અવાજ તમને સંભળાતો હશે? જો હા, તો કેલ્શિયમની ઉણપનું આ સ્પષ્ટ લક્ષણ છે. આપણે જાણીએ છીએ કે કેલ્શિયમ આપણા હાડકાં અને દાંતના બંધારણ માટે ખૂબ જ વધારે જરૂરી છે. જો વધારે કેલ્શિયમની ઉણપ સર્જાય તો આર્થરાઇટિસ જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. હવે આ કમીને કઈ રીતે દૂર કરવી, પહેલો પ્રશ્ન આપણને લોકોને એવો થાય. પહેલાં તો તમારે આ માટે કોઈ દવા કે ટેબ્લેટ લેવાની જરૂર ખાસ નથી. જી હા મિત્રો, ટેબ્લેટ કે દવા દ્વારા તેનો ઈલાજ આપણે ન કરવો જોઈએ, કારણ કે આગળ લાંબા ગાળે તેનાથી આપણા શરીરને નુકસાન જ થાય છે. તમે લોકો મિત્રો દૂધ અને દૂધમાંથી બનેલી પ્રોડક્ટ છે એટલે કે ઘી, માખણ છે, તેનું સેવન પણ આપણે લોકો કરી શકીએ છીએ. સાથે સાથે વાત કરવા જાઉં તો ખાસ કરીને સવારે ભૂખ્યા પેટે, જી હા મિત્રો, સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે ભૂખ્યા પેટે સૌથી પહેલાં સવારે ઉઠી અને તમારે લોકોએ એક વાટકી જેટલું, યાદ રહે એક વાટકી જેટલું દહીં લેવાનું છે અને તેમાં લગભગ ચપટી એક ચૂનો ઉમેરી દેવાનો છે. જી હા મિત્રો, આ કેલ્શિયમની ઉણપને દૂર કરવાનો એક શ્રેષ્ઠ ઉપાય છે. ચપટી એક ચૂનો ઉમેરી દહીંને બરાબર હલાવી અને તેને ખાઈ લેવાનું છે. મિત્રો, 2 કે 3 મહિનાઓમાં તમે આશ્ચર્યચકિત થઈ જશો કે તમારા દરેક સાંધામાંથી આવતો કટકટનો અવાજ છે તે સંપૂર્ણપણે બંધ થઈ જશે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો ઘણીવાર એવું બને છે કે બ્રશ કરતા સમયે અથવા તો ખોરાકને ખાતી વખતે પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા રહે છે કે પછી જીભમાં વારંવાર ચાંદા પડી જાય છે, તો તમારે સમજવું જોઈએ કે ખરેખરમાં તમારું શરીર છે તેમાં વિટામિન સી માંગી રહ્યું છે, તમારા શરીરમાં વિટામિન સીની ઉણપ થઈ રહી છે. આવું થાય ત્યારે ધમનીઓમાંથી પણ ઘણીવાર લોહી છે તે નીકળવાનું શરૂ થઈ જાય છે અને આ સમસ્યા આગળ જતાં વધારે ગંભીર પણ બની શકે છે. હવે આની ઉણપને દૂર કરવા માટે નેચરલ છે, તમારે લોકોએ વિટામિન સી યુક્ત ખોરાક લેવો જોઈએ અને તેના માટે પણ શ્રેષ્ઠ કોઈ તેનો સોર્સ હોય તો એ છે આમળા. કારણ કે 20 સંતરામાં, જી હા મિત્રો, 20 જેટલા સંતરામાં વિટામિન સી જેટલું હોય છે તેટલું વિટામિન માત્ર એક આમળામાં રહેલું હોય છે. માટે તમે આ સંતરાનું સેવન, આ આમળાનું સેવન પણ કરી શકો છો. મિત્રો, આમળા છે તે માત્ર શિયાળામાં મળે છે, પણ આ સિવાય પણ તમે આમળાની કેન્ડી છે, આમળાનો પાવડર છે અથવા તો અન્ય કોઈ પણ સ્વરૂપમાં આમળા લઈ શકો છો. આમળાનો પાવડર ઓર્ડર પણ તમે ઓનલાઈન મંગાવી શકો છો, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આગળ વાત કરવા જઈએ તો શું તમારા નખ પણ નબળા પડી ગયા છે, વારંવાર તે તૂટી જાય છે અથવા તો નખની બાજુમાંથી જે ચામડી હોય તે ઉખડી રહી છે, અથવા વાળ છે તે એકદમ સૂકા અને રૂક્ષ બની ગયા છે, અથવા ખરતા વાળની સમસ્યા ઉંમર પહેલાં જ થવા લાગી છે, એટલે કે અકાળે જ તમારા વાળ છે તે ખરવાની સમસ્યા વધી ગઈ છે. જો આવું હોય તો સ્પષ્ટ સૂચવે છે કે તમારા શરીરમાં બાયોટીનની ઉણપ થવા લાગી છે. હવે બાયોટીન છે તે કોણ બનાવે છે? તો તે પેટમાં રહેલા સારા બેક્ટેરિયા બનાવવાનું કાર્ય કરે છે. જો પાચન સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યા થાય તો આ બેક્ટેરિયા બાયોટીનને યોગ્ય રીતે બનાવી નથી શકતા અને પરિણામે આપણા શરીરમાં આવા લક્ષણો છે તે જોવા મળે છે. હવે આ લક્ષણો દેખાય ત્યારે આની ઉણપને દૂર કરવા માટે શું કરવું? તો નેચરલ જવાબ છે કે બાયોટીન બનાવે તેવા બેક્ટેરિયાનું ફરીથી નિર્માણ કરવું. અને તેના માટેનો શ્રેષ્ઠ ઉપાય છે કે તમે વહેલી સવારે ઉઠી અને દહીંનું સેવન કરો. જી હા મિત્રો, તાજું બનેલું દહીં છે તે ખાવાથી ફરીથી પાચન તંત્ર મજબૂત બનશે અને આપણા જે બાયોટીન બનાવનાર બેક્ટેરિયા છે તેનું નિર્માણ પણ ફરી આપણા પેટમાં થવા લાગશે. આગળ વાત કરવા જાઉં મિત્રો, તો ઘણીવાર ઘણા લોકોના નખ છે તેમાં સફેદ કલરના ડાઘ જોવા મળે છે. જો આનો જવાબ તમારી માટે પણ હા હોય તો તમારું શરીર છે તે ઝીંક માંગી રહ્યું છે. જી હા મિત્રો, કારણ કે તમારા શરીરમાં ઝીંકની ઉણપ થવા લાગી છે. હવે ઝીંકની ઉણપ લોકોમાં સામાન્ય રીતે એવા લોકોમાં જોવા મળે છે જે લોકો મેંદો અથવા મેંદામાંથી બનેલી વસ્તુઓનું વધારે પડતું સેવન કરી રહ્યા છે. પછી એમાં આગળ આપણે નામ દેવા જઈએ તો જો તેમાં છે ચિપ્સ છે, આ ઉપરાંત સમોસા છે, પીઝા છે, બર્ગર છે, પેસ્ટ્રી છે, કેક છે, આવી વસ્તુઓ છે તેનું સેવન બને તેટલું આપણે લોકોએ ઓછું કરવું જોઈએ, કારણ કે ઝીંકના અભાવે પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન અંતસ્ત્રાવ છે તેનું પ્રમાણ પણ ઘટવા લાગે છે. આ ઉપરાંત જે દાઢી ઉગવાની સમસ્યા છે તે દાઢી પણ તમારી, એટલે કે બેર્ડ છે તે પણ તમારી ખૂબ જ આછી ઉગવા લાગે છે, ઘાટી નથી ઉગતી. સાથે સાથે સ્નાયુઓ નબળા થવા, આળસ આવવાની સમસ્યા અને જાતીય પુખ્તતાનો અભાવ પણ ઝીંકની ઉણપને લીધે થવા લાગે છે. ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓમાં જો ઝીંકની ઉણપ હોય તો તેમના બાળકને આગળ જતા સમસ્યા થઈ શકે છે.
હવે આના માટે શું કરવું? તો ઝીંકની ઉણપને દૂર કરવા માટે તમારે લોકોએ સૌથી પહેલાં તો બને તેટલો બહારનો ખોરાક છે તેને અવોઇડ કરવો જોઈએ, તેનાથી બચવું જોઈએ અને તેના બદલામાં ઘરનો તાજો બનેલો ખોરાક લેવો. તેની સાથે સાથે ડ્રાય ફ્રૂટ્સ અને કઠોળનું મેક્સિમમ સેવન કરશો તો તેનાથી તમારા શરીરમાં ઝીંકની ઉણપ છે તે સંપૂર્ણપણે દૂર કરી શકાશે. આગળના લક્ષણોની વાત કરવા જાઉં તો વારંવાર તમારા પગના તળિયા ફાટવાની સમસ્યા રહે છે, આંખો હંમેશા લાલ રહે છે, હોઠની આજુબાજુના જે ભાગ છે તેમાં ચાંદા પડી ગયા છે અથવા હોઠની અંદરના ભાગમાં ચાંદા પડી ગયા છે, તો આ લક્ષણો સૂચવે છે કે તમારા શરીરમાં વિટામિન B2ની ઉણપ છે. નખમાં ઘણીવાર લીસોટા પડી જવા, ત્રાસી આંખો થઈ જવી એ પણ વિટામિન B1ની ઉણપને દર્શાવે છે. સાથે સાથે કોઈના નખનો રંગ છે તે બ્રાઉન થઈ ગયો હોય તો તે વિટામિન B12ની ઉણપ દર્શાવે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો નાક છે, ગાલ છે, હોઠ છે કે માથા પર લાલ સેજ સેજ રેસિસ થઈ ગયા હોય, લાલ ચાઠા પડી ગયા હોય તો તે પણ વિટામિન B12ની ઉણપ છે તેને દર્શાવે છે. હવે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ? તો પીઝા, બર્ગર, સમોસા, પકોડા, ભજીયા, ચેવડો આવી બહારની વસ્તુઓ છે, ખાસ કરીને બહારનો ખોરાક છે તેનું સેવન ન કરવું જોઈએ, તેનાથી બચવું જોઈએ. તેની સાથે સાથે વિટામિન બી કોમ્પ્લેક્સ યુક્ત ખોરાક છે, ખાસ કરીને દૂધ અને દૂધની બનાવટો, તેનું મુખ્યત્વે સેવન કરશો તો આ ખામીને આપણે લોકો દૂર કરી શકીએ છીએ. આગળ વાત કરવા જાઉં તો ચહેરો છે તે પીળો થવા લાગ્યો છે, નખની ચમક ઘટવા લાગી છે, હોઠનો કલર પણ આછો થવા લાગ્યો છે, તો તે લોહ તત્વ અથવા તો હિમોગ્લોબિનની ઉણપને સૂચવે છે. હવે મિત્રો આનો એક માત્ર ખૂબ સરળ ઉપાય છે કે તમારા ઘરમાં જે સ્ટીલની અથવા ટીનની કડાઈનો તમે જે ઉપયોગ કરો છો તેના બદલામાં તમે લોકો લોખંડની કડાઈનો ઉપયોગ કરવા લાગશો તો ધીમે ધીમે આ સમસ્યા દૂર થઈ જશે. દૂધ ગરમ કરવા માટેની તપેલી પણ તમે લોખંડની વાપરી શકો છો. શાક બનાવવા માટેની કડાઈ છે તે લોખંડની વાપરશો તો ધીમે ધીમે આ સમસ્યા આપમેળે જ દૂર થવા લાગશે. સાથે સાથે બદામના તેલ અથવા તો આલમંડ રોગન જે આવે છે તેનાથી તમે શરીરની મસાજ કરશો તો તેનાથી પણ તમને લોકોને ઘણો ખરો ફાયદો થશે. આ વસ્તુઓ તમારે કરવી જોઈએ. હવે બદામ રોગન છે, આલમંડ રોગન છે તેને તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, તેની લિંક પણ નીચે આપેલી છે. સાથે સાથે નખ ઉપર ઊભા લીટા થઈ જવા, આઈબ્રો છે તે આપણા આછા પડી જવા, એટલે કે આપણા નેણ છે તે પણ આછા થઈ જવા, તેની સાથે સાથે સોજેલી આંખો, તો એના મૂળમાં કોઈ વસ્તુ જવાબદાર હોય તો એ છે થાયરોઇડ. જી હા મિત્રો, થાયરોઇડ છે તે ચયાપચયની ક્રિયાનું નિયંત્રણ કરવાનું કાર્ય કરે છે. જો તેમાં જ ઉણપ થાય તો ચયાપચયની ક્રિયા જે છે, એટલે કે આપણી પાચન સંબંધિત, ડાયજેશન સંબંધિત જે સમસ્યાઓ છે તે યોગ્ય રીતે કાર્ય કરી નથી શકતી અને પરિણામે થાયરોઇડ જેવી સમસ્યાઓ થઈ શકે છે. હવે થાઇરોઇડના નિવારણ માટે એક માત્ર નિયમ છે અને એ છે ઘરનો તાજો ખોરાક ખાવો જોઈએ. બહારનું ફૂડ બને તેટલું અવોઇડ કરવું જોઈએ, તો તેનાથી ધીમે ધીમે આપણે થાઇરોઇડથી પણ બચી શકીએ છીએ.
આ ઉપરાંત જો તમારા શરીરમાં લીવરની ગડબડી હોય તો તેનાથી વિટામિન એની ઉણપ તમારા શરીરમાં સર્જાઈ શકે છે. ઘણા લોકોમાં એવું જોયું હશે કે તે રોજે રોજ લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરે છે, છતાં પણ તેમના શરીરમાં વિટામિન એની ઉણપ સર્જાય છે. તો તે સર્જાવા માટેનું મુખ્ય કારણ છે કે તેમની લીવરની ગડબડી છે તે તેના માટે જવાબદાર છે. હવે આને દૂર કરવા માટે તમારે રોજિંદા જીવનમાં સિંગતેલ અને તેની સાથે સાથે શુદ્ધ દેશી ગાયનું ઘી તેનું સેવન કરવું એ તમારા માટે ઉત્તમ માનવામાં આવ્યું છે. સાથે સાથે સ્નાયુઓ ઘણીવાર તણાયેલા, ખેંચાયેલા રહેતા હોય તો તેના ઈલાજ માટે પણ બદામ રોગન તેલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત ઘણીવાર તમે લોકો તમારી જીભને જોશો તો તે સફેદ રંગની જોવા મળશે. સફેદ રંગની જીભ છે તે પેટને લગતી સમસ્યાઓનું સૂચન કરે છે. હવે આનાથી બચવા માટે તમારે એન્ટીબાયોટિક દવાઓ જે ખાઓ છો તેનાથી તમારે લોકોએ બચવું જોઈએ, તેનું સેવન ઓછું કરવું જોઈએ. સાથે સાથે ઋતુ અનુસારના તાજા ફળો અને શાકભાજી ખાવા જોઈએ. સામાન્ય રીતે મિત્રો, શરીરમાં શું ચાલે છે તેના ચિહ્નો શરીર આપે છે. જો તમે ધ્યાન ન દો તેના પર તો શરીરની મોટી ગડબડ છે તે ભવિષ્યમાં તેનું સ્વરૂપ લઈ શકે છે. આપણું શરીર ખૂબ જ હોશિયાર છે મિત્રો, તે નાની મોટી ખામીઓ છે તેને તો આમ જ દૂર કરી લે છે, પણ આ સમસ્યા જ્યારે વધે છે ત્યારે તેની ઉણપને દૂર કરવા માટે અમુક ચોક્કસ પ્રકારનો ખોરાક છે તે આપણે લોકોએ લેવો જોઈએ. દવાઓ જરૂરી હોય ન હોય તો તેને ન જ લેવી જોઈએ. જ્યારે બહુ જરૂરી બની જાય ત્યારે જ તેનું સેવન કરવું જોઈએ. ખોટી ઉતાવળ ન કરવી જોઈએ અને હંમેશા ઘરનો તાજો ખોરાક લેવો જોઈએ. જો આટલી બાબતોનું તમે ચોક્કસથી ધ્યાન રાખશો તો તમે હંમેશા હેલ્ધી અને ફિટ લાઈફસ્ટાઈલ જીવી શકશો. મિત્રો, આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એક નાનકડું લાઇક આપજો કે જેથી કરીને અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે તમારા લાઇક દ્વારા, કે જેથી અમે અન્ય નવા વિડીયો પણ લાવી શકીએ. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.